Jay Mataji, Radhe Radhe. અને મારા ભાઈઓનો પ્રેમ જોઈને મને ઘણો આનંદ થયો અને આ વિડીયો એન્ડ તક જોજો અને તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર બતાવજો. જય ગણેશાય. તો આ વિડીયો અમિતસિંહ ચાવડા સર સુધી પહોંચાડી દેજો, કારણ કે આપણા umeta bridge પર ઘણું દેવોનું અપમાન થાય છે. જો તમે અહીંયા આવી ના શકતા હોય તો તમે વિડીયો ખાલી શેર કરી દેજો, જેથી કરીને તે મદદ કરે. અને Ramanbhai Solanki સરને પણ આ વિડીયો પહોંચાડી દેજો, કારણ કે તે આપણને મદદ કરે. અને જો આ વિડીયો તમે સર જોતા હોય તો હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આના ઉપર કોઈ મોટું એક્શન લો, કારણ કે આપણા દેવી દેવતાઓનું આવું સ્થાન નથી, એ તો આવા સ્વર્ગ જેવા સ્થાન પર રહે છે. પણ આપણે આજકાલના મનુષ્ય એમને કેવા સ્થાન પર બેસાડી દીધા છે એ umeta bridge પર. અને આ જોઈ શકો છો આપણા કેટલાના કુળદેવી અને કેટલાના કુળદેવતા છે, પણ એમનું સ્થાન કેવી જગ્યાએ આપણે આપ્યું છે. જો તમને પણ મારા જેમ આ વસ્તુ ખોટું લાગતું હોય તો તમે આ વિડીયોને શેર કરી દેજો અને આપણા સર સુધી પહોંચાડી દેજો. અને આપણા દેવોનું આવું સ્થાન નથી. તમે જુઓ, જેના ઝલક માટે લોકો તરસે છે એ આપણા દ્વારકાધીશ કેવી જગ્યાએ છે, એ તો હોનાની નગરીના રાજા છે.
હોનાની નગરી વાળો, મીઠુડી મુરલી વાળો, વનમાયો નો ગોવા. અમે ઠાકર ના ચાકર, મારી ભેળો છે ભગવાન, અમને શાની રે.
શું તમે આપણા દેવી દેવતાઓનું આવું અપમાન થતાં જોઈ શકો છો? જો હા હોય તો તમે વિડીયો છોડી દો અને જો ના હોય તો તમે આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણને મદદ મળે. અને જે લોકો કહેતા હતા કે
ઉઠાવનારા ઉઠાવે છે. આપણે એક વિડીયો બનાવ્યો મેં, તો બધા એવું કહે છે કે બહુ મોટા યુટ્યુબર બની જવા માગે છે, પણ આ વસ્તુ ખરેખર ખોટું થાય છે કે નહીં થતું?
અને તમારું શું કહેવું છે, ખોટું થાય છે કે નહીં? અને હા, તમે આ વિડીયોને કોંગ્રેસ કે ભાજપમાં ના જોડતા, કારણ કે આપણે અમિતસિંહ ચાવડા સરની અને Ramanbhai Solanki સરની એટલા માટે હેલ્પ લીધી છે કે જે આપણા દેવી દેવતાઓનું આ અપમાન થાય છે એ અટકી જાય. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ શેર જરૂર કરજો.